યુનિટ ત્રણ ફાઉટ એન્ડ વોન પ્રશ્ન એક નીચેનું કાવ્ય વાંચી પ્રશ્નોના ઉત્તર લખો નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો પહેલો પ્રશ્ન વુઝ સ્ટોરી ઇઝ ધીસ ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ મદન મંચુર બીજો પ્રશ્ન વેર વોઝ મદન મંચુર બોર્ન મદન મંચુર બોર્ન વોઝ એટ જનકપુર વેન ડીડ હી ફોલ ઇલ હી ફેલ ઇલ ઓન ફ્રાઈડે વેન વોઝ હી ક્રિમેટેડ હી વોઝ ક્રિમેટેડ ઓન વેનઝડે ચાલો એના પછી વિકલ્પ આપેલા છે વેર ડીડ મદન મંચુર સ્ટડી એટ જ્ઞાનપુર વેર ડીડ હી મેરી એટ જીવનપુર વેન વોઝ હી એડમિટેડ ઓન સેટરડે મદન મંચુર વર્ક એટ કર્મપુર મદન મંચુર ડાયડ ઓન ટ્યુઝડે નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો અને પ્રશ્ન ઉત્તર લખો વોટ વોઝ ધ નેમ ઓફ ધ વિલેજ ધ નેમ ઓફ ધ વિલેજ વોઝ સુરજપુર વોટ વોઝ ધેર ઓલ અરાઉન્ડ સુરજપુર ધેર વોઝ અ બિગ ફોરેસ્ટ ઓલ અરાઉન્ડ સુરજપુર વેર ડીડ બિરજુ લીવ બિરજુ અ યંગ મેન લીવ ઇન સુરજપુર વોટ ડીડ ચિલ્ડ્રન કોલ બિરજુ ચિલ્ડ્રન કોલ બિરજુ બિરજુ ધ કાવડ સાચો વિલકપ પસંદ કરીને લખો Where was a small village in in the mountain? Who was tall and handsome? Birju. Birju was afraid of even mouse. Birju never went out at night. People in Surajpur were happy because they worked hard and grew good crop. Birju was coward. bijo okay what did the village serpent receive from some dacoits the village serpent received a note from some dacoits what did the dacoits ask the villagers to keep ready the dacoits asked the villagers to keep their money and argument ready what did some villager want some villager want to attack two dacoits ચાલો એના પછી વિકલ્પો આપેલા છે વુ કોલ ધ વિલેજર ધ સરપંચ વોટ ડીડ સમ અધર વિલેજર વોન્ટ ટુ ટ્રેપ ધ ડકોઇટ્સ વોટ ડીડ બિરજુ વોન્ટ્સ ટુ ટીચ અ લેસન ટુ ધ ડકોઇટ્સ એના પછી ફકરો આપેલો છે નીચેના પ્રશ્નોના જવાબ લખો ફકરા ઉપરથી વેર ડીડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ગેધર આફ્ટર સનસેટ આફ્ટર સનસેટ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ગેધરડ એટ ધ વિલેજ ગેટ વોટ ડીડ ધે કેરી વિથ ધેમ they carry a bundle of wire and stick with them where did they hide themselves they did themselves behind the trees when did the dacoits comes on horseback the dacoits came on horseback late a night. who con congratulate birju એન્ડ હિઝ ફ્રેન્ડ ધ સરપંચ એન્ડ ધ વિલેજર્સ કોંગ્રેચ્યુલેટેડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ચાલો એના પછી વિકલ્પો આપેલા છે વોટ ડીડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ટાઈડ ટુ ધ ટ્રી વાયર વુ કોટ ધ ડકોઇટ્સ પોલીસ ધ નેક્સ્ટ ડે ધ સરપંચ કોલ એડ ધ પોલીસ નાવ બિરજુ વોઝ બિરજુ ધ બ્રેવ પ્રશ્ન ત્રણ તમે વાલિયા લુટારાની વાર્તા જાણો છો તો અહીં વાક્યો આપેલા છે આપણે એમાં ખાલી જગ્યા પૂરવાની છે વાલિયા વોઝ અ રોબર હી લીવ ઇન અ ફોરેસ્ટ હી લૂટ પીપલ સો પીપલ વેર અફ્રેડ ફોર હિમ ઓફ હિમ હિઝ ફેમિલી વોઝ નોટ હેપી વિથ હિમ વન્સ નારદ મુનિ પાસ થ્રુ ધ ફોરેસ્ટ હિઝ એડવાઇઝ ચેન્જ વાલિયાઝ લાઈફ વાલિયા ધ રોબર બીકમ વાલ્મિકી ધ સેન્ટ હી વોટ ધ રામાયણ ઉપરની વાર્તાની આધારે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો વુ વોઝ અ રોબર વાલિયા વોઝ અ રોબર વેર ડીડ હી લીવ હી લીવ ઇન ધ ફોરેસ્ટ વોટ ડીડ વાલિયા ડુ વાલિયા લૂટ પીપલ વોટ હિઝ ફેમિલી ફેમિલી હેપી વિથ હિમ નો ોટ હેપી વિથ હિમ વુઝ એડવાઇઝ ચેન્જ વાલિયા નારદ મુનિઝ એડવાઇઝ ચેન્જ વાલિયા પછી વિકલ્પો આપેલા છે વોટ વોઝ વાલિયા અ રોબર વુ પાસ થ્રુ ધ ફોરેસ્ટ નારદ મુનિ વોટ ડીડ વાલિયા બીકમ અ સેન્ટ વાલિયા વ્રોટ ધ રામાયણ પ્રશ્ન પાંચ નીચે આપેલા શબ્દો જેવા શબ્દો મદન મંચુર કાવ્યમાંથી શોધીને લખો સ્ટડી વર્ક મેરિડ એડમિટેડ ડાયડ ક્રિમેટેડ મન્ડે ટ્યુઝડે વેનઝડે ફ્રાઈડે એન્ડ સેટરડે જનકપુર જ્ઞાનપુર કર્મપુર અને જીવનપુર બાકી રહેતા શબ્દો કે મદન મંચુર બોર્ન એટ ફેલ ઇલ ઓન સ્ટોરી ઓફ વોર્સ અને વોઝ ચાલો બિરજુ ધ બ્રેવ વાર્તાના આધારે અ આપેલા સામે બી ના પદો છે એ જોડવાના છે અહીં છે એ અને બી આપેલા છે સાચો વિકલ્પ છે પસંદ કરીને નીચે આપેલો લખવાનો છે ચાલો પેલું છે ફોરેસ્ટ ફૂલ ઓફ ટ્રીસ બ્રેવ જાગૃતિ વેન ટુ ધ ડોક્ટર એટ નાઇટ અગ્રી નેહા રિપ્લાય ટ્રીસ અંજલી કોલેડ લતા લડ્ડુસ રિપ્લાય રાકેશ આન્સર ધ ક્વેશ્ચન કંગ્રેચ્યુલેટ જયેશ વોન સો મીટર રેસ અરેસ્ટ ધ પોલીસ કોચ ધ ધેમ ચાલ એના પછી ટ્રુ ફોલ્સ આપેલા છે બિરજુ લાઈક ટુ ગો આઉટ એટ નાઇટ ફોલ્સ ધ ડકોયર્સ લીવ ઇન સુરજપુર ફોલ્સ બિરજુ આસ્ક ધ સરપંચ ફોર ટેન મેન ટ્રુ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ કોચ ધ ડકોયર્સ ટ્રુ ધ પોલીસ કંગ્રેચ્યુલેટ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ફોલ્સ ચાલો નીચેના વાક્યો કોણ બોલે છે ને કોને કહે છે એ લખવાનું છે પેલું કીપ યોર ઓર્ગ ઓર્નામેન્ટ રેડી ધ કોઇડ્સ વિલેજર્સ બિરજુ ધ બ્રેવ રાઇટર બિરજુ ટાઈ ધ વાયર વિથ ધ ટ્રી બિરજુ હિઝ ફ્રેન્ડ બિરજુ ધ કવર્ડ ચિલ્ડ્રન બિરજુ ગીવ મી ટેન સ્ટ્રોંગ યંગ મેન બિરજુ સરપંચ કંગ્રેચ્યુલેશન્સ ટીમ બિરજુ સરપંચ વિલેજર્સ એન્ડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ યુ આર અફ્રેડ ઓફ ઇવન અ માઉસ સરપંચ અને બિરજુ ગો વિથ બિરજુ એન્ડ ડૂ એઝ હી સેઝ સરપંચ સ્ટ્રોંગ યંગ મેન કમ એન્ડ અરેસ્ટ ધ ડકોઇટ્સ સરપંચ અને પોલીસ હાઇડ બિહાઇન્ડ ધ ટ્રીઝ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ ચાલો નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો ચાલો અહીં ટોટલ સાત વાક્યો આપેલા છે એને ઘટનાક્રમમાં ગોઠવીને આપણે લખવાના છે સૌથી પહેલું વાક્ય ધ ડકોઇડ સેન્ટ The notes to the serpent. Biju The serpent said, "How will you teach a lesson?" Triju. Birju got ten strong young men. Jothu. The dacoits rode on horse. Birju and his friends tied the dacoits' trees. The police arrested the dacoits. The serpent said, congratulations, Birju." પ્રશ્ન દસ અહીં ન્યૂઝપેપરમાં સમાચાર આપેલા છે જેમાં કેટલાક શબ્દો આપેલા નથી ક્યાં છે એ વિચારીને લખો તો પહેલામાં છે ઈ કોર્ટ આવશે બીજામાં સેન્ટ પછી બિરજુ પછી ટાઈડ પછી હોર્સબેક પછી અરેસ્ટેડ પછી બીકોમ અને પછી હીરો ચાલોના પછી ખાલી જગ્યા પૂરો કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો નારદ Pass through the forest. Valmiki wrote the Ramayana. The name of the village of Surajpur Birju was wealthy too. Keep your money and ornament ready. Some villagers to attack the dacoits. Birju was afraid of even a mouse. They tied the wire to the trees across the road. Birju asked for ten strong young men. ધ ડકોર્સ ડીડ નોટ સી ધ વાયર ચાલો ભૂતકાળના રૂપો લખો સ્ટડીનું સ્ટડીઝ વર્કનું વર્ક ક્રિમેટનું ક્રિમેટેડ સ્ટેન્ડનું સ્ટુડ કમનું કેમ મેરીનું મેરીડ પછી એડમિટનું એડમિટેડ ડાયનું ડાયડ વ્રાયટનું વ્રોટ અને રિપ્લાયનું રિપ્લાયડ ચાલો પછી બહુવચનમાં લખો પેલું આપેલું છે માઉસનું માઇસ પછી છે ફેમિલીનું તો ફેમિલીઝ ચાલો એના પછી રોબરનું રોબર્સ ચાઇલ્ડનું ચિલ્ડ્રન્સ ડકોઇટ્સનું ડકોઇટ્સ મેનનું મેન ટ્રીનું ટ્રીસ અને ટીમનું ટીમ્સ ચાલો કોમ્સમાં શબ્દો આપેલા છે એ શબ્દોમાંથી સાચો વિકલ્પ છે એ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરીને પછી પાછું વાક્ય તમારે નીચે લખવાનું છે પેલું શીલા વોઝ સ્ટેન્ડિંગ એટ ધ બસ સ્ટોપ શીલા વોઝ સ્ટેન્ડિંગ એટ ધ બસ સ્ટોપ આવી રીતના વાક્ય લખવાનું છે બીજામાં આવશે આઈ હેવ પેન ઇન માય પોકેટ ત્રીજું વુ ફેલ આઉટ ચોથું વોટ ઇઝ જલપા ડુઈંગ વેર ઇઝ માય વ્રસ્ટ વોચ પછી વેન ડીડ ધ રેન સ્ટોપ વુ ઇઝ ધ ક્લેવર બોય વી આર પ્યુપીલ ધીસ ઇઝ અવર સ્કૂલ વિચ ગેમ ડુ ધે પ્લે વેર ડીડ ધે ગો યસ્ટર ડે ચાલ્યા પછી રેખાંકિત શબ્દોના સ્થાને કૌશમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નાર્થ વાક્યો છે એ બનાવવાના છે વી સેલિબ્રેટ દિવાલી પછી એ કૌશમાં વોટ આપેલો છે કે વોટ ડુ સ વી સેલિબ્રેટ પછી પછી કેતા એન્ડ કૃતિ આર આર સિસ્ટર વુ વુ સિસ્ટર્સ ધ ફાર્મર રેસ્ટેડ અંડર અ ટ્રી વેર ડીડ ધ ફાર્મર રેસ્ટ લોપા હેડ અ પિક્ચર બુક વુ થી વાક્ય બનાવું છું વુ હેડ અ પિક્ચર બુક પરેશ ડઝ ઇઝ હોમવર્ક એટ નાઇટ વેનથી વાક્ય બનાવવાનું છે વેન ડઝ પરેશ ડૂઝ હોમવર્ક ચાલો અઠવાડિયાના વારના નામ અંગ્રેજીના મહિનાના નામ અને ઋતુના નામ બે વાર લખો ચાલો અહીંયા છે સન્ડે મન્ડે ટ્યુઝડે વેનઝડે થર્સડે ફ્રાઇડે અને સેટરડે એક અને બે વાર લખવાના છે ચાલો એના પછી જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર અહીં આપેલા છે અહીં ખાલી જગ્યામાં પણ લખવાના રહેશે અને છેલ્લે છે એ સિઝન ઓફ ધ યર એટલે કે નામે વિન્ટર સમર અને મોન્સૂન અહીં આ ચેપ્ટર તમારું પૂરું થાય છે થેન્ક યુ